Hello everyone, Radhe Krishna. So welcome to episode 29 of ભૂખ લગી ક્યા. તો આજે આપણે બનાવવાના છે એકદમ ક્રિસ્પી અને મસાલેદાર આખા મરચાંના ભજીયા. તો વિડીયો છેલ્લે સુધી જોજો અને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ચાલો રેસીપી શરૂ કરીએ. તો જો આખા મરચાંના ભજીયા બનાવવા માટે સૌથી પહેલાં તો મેં અહીંયા આ ચંપાકલી ગાંઠિયા લીધા છે. આમાં છે લીલા ધાણા અને નીચે લીલી મેથી કટ કરીને લીધી છે. બાલાજીનું ચવાણું લીધું છે, તમે કોઈ પણ લઈ શકો છો. લાડવો લીધો છે એક. આ છે ખજૂરની પેસ્ટ. ખજૂરને મેં હાવ ઝીણી ઝીણી પેસ્ટ કરી નાખી છે. થોડી એવી કિસમિસ લીધી છે, થોડુંક લીલું લસણ લીધું છે અને આમાં છે સૂકું લસણ અને આદુની પેસ્ટ. એક લીંબુ લીધું છે અને થોડાક મરચાં લઈ લીધા છે લીલા. આ રીતે જે જાડા મરચાં આવે છે એ લેવાના છે આખા મરચાંના ભજીયા માટે. હવે આપણે મરચાંને આ રીતે કટ મારવાની છે અને અંદરથી બધી રગુ અને બિયા બધું કાઢી લેવાનું છે. સાવ ખાલી કરી નાખવાનું છે અંદરથી. જોકે આવા જાડા મરચાં બહુ હોય નહીં, પણ જે હોય એ કાઢી લેવાનું છે. આપણે જે ચવાણું લીધું છે એને આપણે આ રીતે ખાંડી નાખવાનું છે. સાવ ભૂકો કરી લેવાનો છે. તમે મિક્સરમાં દળી પણ શકો છો. જો આ રીતે સાવ મેં ભૂકો કરી નાખ્યો છે. હવે આપણે સેમ ગાંઠિયાને પણ એ જ રીતે ખાંડી લેવાના છે. બધા મરચાંની આ રીતે રગુ નીકળી ગઈ છે. હવે આપણે એને બાફી લેવાના છે. તો એના માટે મેં અહીંયા એક પેનમાં પાણી ગરમ થવા માટે મૂક્યું છે. એમાં આપણે મરચાં એડ કરવાના છે અને 4થી 5 મિનિટ માટે જ આપણે બફાવા દેવાના છે. તો આ રીતે બધા મરચાં આપણે બફાવા માટે મૂકી દીધા છે. હવે બેટર માટે અહીંયા ચણાનો લોટ લઈ લીધો છે. એમાં સ્વાદ પ્રમાણે મીઠું એડ કરવાનું છે અને બેકિંગ સોડા એડ કરવાનો છે. એને એક્ટિવેટ કરવા માટે આપણે ઉપર લીંબુ એડ કરવાનું છે. સોડાની ઉપર પાણી એડ કરીને હલાવવાનું છે અને મીડિયમ જાડું આપણે બેટર રેડી કરવાનું છે. તો જો આપણું બેટર રેડી થઈ ગયું છે. મરચાં આપણા બફાઈ ગયા છે. મેં અહીંયા 5થી 6 મિનિટ જેટલા રાખ્યા છે અને ઢાંકીને બાફવા માટે મૂકેલા, તો બફાઈ ગયા છે. બહુ બફાવા નથી દેવાના, મીડિયમ બફવા દેવાના છે. તો હવે આપણે એને અલગ કાઢી લેવાના છે. હવે આપણે અંદરનો મસાલો રેડી કરવાનો છે. તો એના માટે મેં અહીંયા પીસેલા ગાંઠિયા લીધા છે, પીસેલું ચવાણું લીધું છે, આદુ લસણની પેસ્ટ લીધી છે, દ્રાક્ષ લીધી છે થોડીક એવી, લીલું લસણ લીધું છે. લીલું લસણ તમે વધારે પણ એડ કરી શકો, સૂકા લસણની જગ્યાએ લીલું લસણ એડ કરી શકો. જે આ ખજૂર લીધો છે, લીલા ધાણા અને લીલી મેથી એડ કરી છે. અને મેં લાડવો લીધો તો એ આપણે અડધો લાડવો એડ કર્યો છે.
આખો એડ નથી કરવાનો. આ રીતે ભૂકો કરીને એડ કરી દીધો છે. અને હવે આપણે મેં અહીંયા એક લીંબુનો રસ લીધો છે, એ એડ કરી દેવાનો છે. અને અહીંયા સ્વાદ પ્રમાણે મીઠું એડ કરવાનું છે. હવે આપણે આ બધું મિક્સ કરી લેવાનું છે. ખજૂર બરોબર બધામાં મિક્સ થઈ જાય એ રીતે ભાંગી લેવાનું છે. તમે નાના નાના કટકા કરીને પણ એડ કરી શકો ખજૂરને. આ રીતે બધું બરોબર મિક્સ કરી લેવાનું છે. બધો મસાલો થોડોક ભીનો થઈ જાય ત્યાં સુધી મિક્સ કરવાનું છે. જો આ બધું મિક્સ થઈ ગયું છે આપણું. મરચાં જે બાફા છે એમાં આપણે આ મસાલો એડ કરવાનો છે. જો આ રીતે અંદર ફિલ કરી દેવાનો છે મસાલાને અને પાછું પેક કરી દેવાનું છે. એ જ રીતે આપણે બધા મરચાંને આ રીતે ભરી લેવાના છે. તો જો આ રીતે મેં બધા મરચાં ભરી લીધા છે. અહીંયા મેં તેલ ગરમ થવા માટે પણ મૂકી દીધું છે. આ રીતે આપણે બેટરમાં અંદર એડ કરી દીધા હતા. એટલું જાડું બેટર રાખવાનું છે, મરચાંની છાલ ન દેખાય એ રીતે. બરોબર ઉપર બેટર લગાવીને એને આપણે તળવા માટે આવી રીતે નાખી દેવાના છે. ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી તળાવા દેવાના છે. મરચાં આપણે બાફી નાખ્યા હતા એટલે અંદરથી કાચા તો ના જ રહે. તો જો આપણા ભજીયા રેડી થઈ ગયા છે અને એને ક્રોસ કટ કરી લીધા છે. રેસીપી ગમી હોય તો લાઇક, શેર, કમેન્ટ અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. રાધે કૃષ્ણ.